અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોની સ્થિતિ અંગે ચિતાર મેળવ્યો હતો. પ્રભારી મંત્રી આ બેઠક બાદ માણાવદર તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારો મુલાકાત માટે રવાના થયા હતા. પ્રભારી મંત્રી પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં આવ્યું હતું કે ઘેડ વિસ્તારમાં ઊભી થતી પૂરની પરિસ્થિતિ આજકાલની નથી. ત્યારથી વસવાટ શરૂ થયો ત્યારથી તમામ નદીઓના પૂર અહીં આવે છે, પરંતુ તેના નિરાકરણ માટે રાજ્યના મુખ્યમંત્રીએ જે પણ કાર્યવાહી જરૂરી હોય તે કરવા આદેશ કર્યો છે અને તેના અનુસંધાને તજજ્ઞ લોકોના અભિપ્રાય લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Junagadh જિલ્લાના જે જે વિસ્તારોમાં જે કાંઈ પૂરના કારણે, અતિવૃષ્ટિના કારણે ખાના ખરાબી થઈ છે એનું જાત નિરીક્ષણ કરવા અને અતિવૃષ્ટિગ્રસ્ત લોકોના વિસ્તારના લોકોને મળવા માટે આજે હું પ્રવાસે જવાનો. આજે મારી દ્રષ્ટિએ ખાસ કરીને માણાવદર તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લેવાની છે. એટલે આ પ્રશ્નનો કાયમી ધોરણે નિકાલ આવે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જરૂરી સૂચનાઓ આપી છે, કારણ કે આ પ્રશ્ન વર્ષો જૂનો છે એટલે એને હલ કરતા પણ સમય લાગે. એનું સર્વે થાય અને સર્વે થયા પછી એની આખી કામગીરી મંજૂર થાય પછી કામ આગળ વધે. પણ એક વસ્તુ નક્કી છે કે રાજ્ય સરકાર આ દર વર્ષે ઘેડમાં જે પરિસ્થિતિ ઊભી થાય ચોમાસાની સિઝનમાં, એ પરિસ્થિતિનો કાયમી ઉકેલ આવે એ દિશામાં કાર્ય કરવા માટે મક્કમ રીતે આગળ વધી રહી છે. જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને અમારા સંગઠનના આગેવાનો બધા સાથે પોતપોતાના વિસ્તારમાં પૂરગ્રસ્ત વિસ્તારોના જે જે પ્રશ્નો છે એની જાણકારી મેળવી અને બપોર પછી અધિકારીઓ સાથે મિટિંગમાં જિલ્લા કક્ષાને લગતા જે પ્રશ્નો છે એની અમે એની પાસે યાદી કરાવશું. સરકારને લગતા જે પ્રશ્નો છે એ રાજ્ય સરકારમાં હું મારી રીતે સબમિટ કરી અને એનો યોગ્ય ઉકેલ આવે એ દિશામાં કાર્યવાહી કરાવીશ.
છોટાઉદેપુરના બોડેલી તાલુકાના જોજવા ગામ પાસે ઓરસંગ નદી ઉપર બનાવવામાં